Hello guys, welcome to the another vlog. Good morning.
Good morning.
તો દર્શક મિત્રો, આજે આપણો વ્લોગનો ત્રીજો ચોથો દિવસ છે. તો
આજે અમે બહુ જ વહેલા જાગી ગયા છીએ. આજે અમે છ વાગ્યે જાગી ગયા છીએ. આજે તો મેં કીધું આજે આપણે વહેલા જાગ્યા છીએ તો વહેલો ગુડ મોર્નિંગ કહી દઈએ, મેં કીધું.
તો ચાલો અમે ચા પીએ ત્યારે તમને મળીએ.
મળીએ.
હેલો દર્શક મિત્રો,
દર્શક મિત્રો, ચાલો ચા પીવા માટેથી,
ચાલો ચા પીવા માટે. ચાલો એક
કેમ કે આજે ઠંડી છે એના હિસાબે આજે વહેલા જાગી ગયા. ચા પણ યાદ આવી ગઈ છે
તો ચાલો અમારી સાથે ચા પીવા માટે.
ચા પીવા માટેથી.
તો ચાલો અમે ફ્રેશ થઈએ ત્યારે અમે તમને મળીએ.
ફ્રેશ થઈએ એટલે મેં મળશે, કેમ કે આજે થોડું કામ આવી ગયું છે ઘરમાં, ત્યારે વહેલા જાગ્યા છીએ એટલે મેં કીધું આપણે બ્લોગ તૈયાર થઈએ, ફ્રેશ થઈએ ત્યાં થોડો ટાઈમ થઈ જશે, મેં કીધું એટલે આજે થોડા વહેલા તૈયાર થઈ જશું. ચાલો બાય.
ચાલો બાય.
Good morning.
દર્શક મિત્રો, અમે રેડી થઈ ચૂક્યા છીએ.
રેડી છીએ,
કેવા લાગીએ છીએ કમેન્ટમાં જરૂરથી કહેજો.
જરૂર કહેજો.
હવે તૃપ્તિબેન રાંધે ત્યાં આપણે થોડો બ્લોગ શૂટિંગ કરશું, શું બનાવે છે શું નહીં.
હું રસોઈ બનાવી લઉં છું એટલે પછી હું તમને બતાવું કે મેં આ પણ રસોઈ બનાવી છે, બરાબર છે?
ચાલો રસોઈ કરીએ ત્યારે મળીએ.
ચલો આવજો. જે મેં લક્કીનું શાક બનાવ્યું છે, એટલે દૂધીનું શાક મસાલાવાળું જોઈ શકો છો. તો ચાલો હવે બીજું કાંઈ પણ બનાવીશ ત્યારે હું તમને મળીશ. તો દર્શક મિત્રો જોઈ શકો છો, આજે હું કપડાં બધા ફાડવા ભેગા કર્યા છે બચ્ચા માટે. તો જોઈ શકો છો મેં આજે ઢીંગલી બનાવી છે. મને મારું નાનપણ યાદ આવી ગયું છે એટલે મેં ઢીંગલી બનાવી છે. ચાલો સુઈ જાઓ હો, આવજો. હાય દર્શક મિત્રો, ચાલો જમવા માટે.
હા દર્શક મિત્રો, હાલો જમવા.
આજે બાજરાના રોટલા બનાવ્યા છે, શાક બનાવ્યું છે, ભાત છે, છાશ છે અને મરચાં છે, ડુંગળી છે.
મરચાં છે, ડુંગળી છે.
ચાલો અમારી સાથે જમવા.
આજે બાજરાના રોટલા સ્ટાર્ટ કર્યા છે કે હમણાં શિયાળો છે તો થોડો ટાઈમ આવા વેજીટેબલ આરે રોટલા ખાવ તો તમને પણ મજા આવશે અને મને મજા આવશે. તો મારા વાલા તમને એક રોટલો ને એક શાક મોકલું ભાઈ.
આવજો.
ચાલો.
તો દર્શક મિત્રો, અમે અત્યારે જો જાગ્યા છીએ, ચા અને નાસ્તો કરીએ છીએ, પછી મળીએ.
હેલો દર્શક મિત્રો,
હાય દર્શક મિત્રો, તો જોઈ શકો છો અત્યારે અમારે ટાઈમ પૂરો થઈ ગયો છે, તો હવે અમે લોકો વાંચીએ છીએ.
સુવા જઈએ છીએ. તો ચાલો આવતીકાલે મળીએ રાતે દસ વાગે ન્યૂ બ્લોગ સાથે. આવજો.
બાય.